ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના અમારા એક નવા બ્લોગમાં. તો સાડા સાત જેવું થઈ ગયું છે અને હું શાકભાજી લેવા ગઈ હતી, શાકભાજી લઈને આવી ગઈ છે. બંને છોકરીઓ સ્કૂલે પણ ચાલી ગઈ છે. તો સારું, મળીએ થોડી વારમાં.
શું કરસ?
લીંબુ પાણી તમારા માટે.
હમ.
ચાલ પી લ્યો. જવાબ નહીં દેતો કેમ?
લીંબુ પાણી પીશ.
લીંબુ પાણી પીવું એટલે કોઈને જવાબ નહીં દેવાનો?
હમ.
ગુડ મોર્નિંગ કહી દો બધાને.
Good morning.
સામું નહીં જવાનું?
નહીં.
કેમ, ક્યારે સામું જવાનું? નાહી ધોઈને પછી?
હા.
સારું ચાલો, એમને તો સામું જોવું નથી. મળશે થોડી વારમાં. બેડશીટ પણ ચેન્જ કરી છે. બે દિવસથી ચેન્જ કરું કરું થતું હતું પણ રહી જતું હતું. આજે બેડશીટ ચેન્જ કરી નાખી. જો શાકભાજી લેવા ગઈ હતી તો શાકભાજી પણ લઈ આવી છું. પાલકની ભાજી છે, લીલી ડુંગળી છે, લીંબુ છે, મેથીની ભાજી છે, ગાજર છે, રીંગણા છે, કોથમીર છે અને આમાં છે બધાના ફેવરિટ, એટલે બધાના એટલે મીન્સ કે અમારા બધાના ફેવરિટ છે આમળા. આજે બે થેલી લઈ આવી છું. એક થેલી મારા મમ્મી માટે છે અને મેથી અમે એટલે રોજ લઈ આવી છે કે અમે છે ને કસૂરી મેથી કરીએ છીએ, અમને બહુ ગમે કસૂરી મેથી. સારું ચાલો, મળીએ થોડી વારમાં.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? ચાલો, આજ સવાર સવારમાં પાછો અમારો તૈયાર છે આમળાનો જ્યુસ, તો ચાલો બધા પીવા.
જો સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને મારા કપડાં પણ બધા ધોવાઈ ગયા છે. રસોઈ પણ થઈ જ ગઈ છે. હવે બહારના એક બે કામ છે એ પતાવીએ, ત્યાં છોકરીઓને એના પપ્પા પણ આવી જશે. બજારના એક બે કામ છે એ પતાવી લઈએ, પછી મળીએ. સારું, ચાલો થોડી વારમાં. આપણે આપણો રથ તૈયાર કરી બજારમાં જાય છીએ. ચાલો રથભાઈ. જો પોણા એક થવા આવ્યા છે અને આપણે રસોઈ પણ બની ગઈ છે. આપણે છે ને થોડાક મેથીના ગોટા કર્યા છે. ગોટા તો થોડાક કર્યા છે, પણ થોડાક મેં રાખ્યા છે કે છોકરીઓને એના પપ્પા આવે ને ત્યારે ગરમા ગરમ કરી દઈશ. જીરા રાઈસ છે, મિક્સ સબ્જી છે, વાલ વટાણા, તુવેર, ગવાર, રીંગણા, બટેટા ને રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. દહીં પણ જામી ગયું છે. હવે આપણે એને છાશ પણ કરી નાખીએ. દહીં પણ મસ્ત જામી ગયું છે. શું કરસ તું?
ના.
શું કરસ?
કોણ જો?
તારો ફોન જોવાનો છે? હમ જમી લીધું કે બાકી છે? તું કોની રાહ જોવો છે તો કે મને? ઓય છોરી, કોની રાહ જોવસ તું? એના ઢીંગલા, એના કરતા તેના ઢીંગલા મોટા છે. પ્રિશાની રાહ જોવસ તું?
હા.
પ્રિશાની રાહ જોવસ? પણ પ્રિશા અત્યારે ઘર રમવા નહીં આવે.
કેમ?
પણ તું મારી છોકરીને દેતી નથી પાછી મને, કાંઈ નથી દેતી.
જય. ખોટો.
હું કહું કે દે મારી છોકરી મને પાછી દઈ દે, તો તું પકડી રાખીશ મારી છોકરીને? પકડીશ? હે? મોબાઈલમાં મશગુલ છે. શું જોવસ તું?
હા.
આવી ગઈ. હમ લંચ બોક્સ ફિનિશ કર્યું? પ્રિસા શું લઈ ગઈ હતી? તું પનીર લઈ ગઈ હતી, પ્રિસા ચીઝ લઈ ગઈ હતી. કા ચીઝ વાળી સેન્ડવિચ. પૂરું થઈ ગયું બેટા? હમ
શું?
Lunch box.
હા, માની પાક હોય તો
હમ માંડવી પાક વહી દો કેમ?
ન ખાવા તો ખાવા.
હે, તો લઈ જ ન જવાય? ન તો ખાવો તો લઈ શું કામ ગઈ?
કાલે અમે છે ને એવું પહેર્યું છે છે જેના જેના પપ્પા જેવું લઈ દે ને એવું લઈ આવવાનું.
જેને જેવા જેના પપ્પા જેવું લઈ દે એવું લઈ આવવાનું. તો તારા પપ્પાને કહેજે ને કંઈક રૂપિયાવાળું કંઈક પડીકું લઈ દેશે.
ના, એમ નહીં, પેન સ્ટેશનરીમાંથી લઈ.
તો તો સ્ટેશનરી તો પપ્પા શું લઈ દેશે?
તો મને જે ગમે ને પપ્પાને કહીશ.
એવું ન હોય, પપ્પાને ગમે એ પપ્પા લઈ આવે તો થાય ને.
જો કહું હું ધક્કા પેન્સિલ, ધક્કા ઇરેઝ,
ધક્કા પેન્સિલ નથી યુઝ થતી હો બેટા, ધક્કા પેન્સિલ ના લેજે. એના કરતાં પેન્સિલનું એક બીજું બોક્સ અલગથી ભલે તું લઈ લે, ધક્કા પેન્સિલ ના લેજે.
ધક્કા ઇરેઝર લઈશ. ધક્કા ઇરેઝ
એ નથી બેટા, યુઝ નથી થતું, સાવ ખરાબ આવે છે, એટલે એમાં ખોટા પૈસા ન નખાય. એના કરતાં પપ્પાને કહેજે તને છે ને એક પાઉચ લઈ દે.
નહીં, પાઉચ નહીં, ઓલું.
તો અને એ ગાલે શું કર્યું છે ત્યાં?
ક્યાં?
આ બાજુ ગાલે આ રોઈ હતી તું આજે?
હા,
કા
લાગ્યું હતું
શું લાગ્યું તું?
ઓલું આવું હોય
ક્યાંથી લાગ્યું તું?
બસમાં.
તો બસમાં તું ધ્યાન નથી રાખતી. આયશા, આને કેમ લાગ્યું તું? આયશા, આને કેવી રીતે લાગ્યું તું?
હતું ને.
તો કેવી રીતે લાગ્યું તું પ્રિશા તને?
આવું હોય ને બસ જાય.
ક્યાં લાગ્યું તું? ક્યાં? વાસામાં. તો ધ્યાન નથી રાખતી તું?
કોણ?
બેનને કહું છું, તો તારે ધ્યાન રખાય ને એનું.
એ એ એમ હાલે તો એમ મારે કહેવાનું એને.
હું જો એક હું છે ને હાલે હું છે ને હું હોમવર્ક કરું ને ઘરે ઘરે હોમવર્ક કરું ને એટલે જો અમે એમ કીધું જેને જે લેવું હોય ને સ્ટેશનરીમાંથી, મારી જેટલી ટીમ હતી ને એને કહી દીધું, જેને જે લેવું હોય એને પપ્પાને કહી લઈ દે.
હમ સારું, હાલો. લંચ બોક્સ પૂરો થઈ ગયો તારો?
તો કાલે
કાલે એક્ઝામ છે? Okay, learn for exam.
ડાન્સમાં સિલેક્ટ થઈ ગઈ.
ઓકે, કયા ડાન્સમાં?
ડ્રામામાં.
ઓકે, ગીત કાંઈ આપ્યું છે? ઓકે ઓકે.
કેટલા બધા ગીત છે પણ જો એક છે જગ સુના સુના લાગે.
તને શેમાં સિલેક્ટ કરી પ્રિશા?
મને દીદી ટીચર
નિધિ ટીચર પણ શેમાં સિલેક્ટ કરી? ડાન્સમાં?
ડાન્સનું નામ નથી.
સારું, હાલો હાલો, કપડાં ચેન્જ કર હાલો.
ઓલું આલાપ ગ્રીન સિટી નથી, એની સામે જે હોલ છે ને અહીંયા આવવાનું છે ડાન્સમાં, ખબર છે?
હમ એક વખત ડિઝનીમાંથી ગયા હતા આપણે.
હા, અને રાતના ગમે એટલા મોડા થઈ શકે.
કે દિવસે છે?
Seventeen, eighteen, nineteen
December કે જાન્યુઆરી?
ડિસેમ્બર.
ઓકે, સારું, હાલો, કપડાં બે બદલાવો બેટા. હાલો હાલો, ત્યાં હું મેથીના ગોલા ભજીયા ઉતાર લેવાના.
તો હું લઈશ એ પાઉચ.
શું બનાવ્યું છે?
મિક્સ શાક છે, રાઈસ છે. સારું, હાલો.
તો મને જેવું પાઉચ ગમે ને એવું પાઉચ અને ધક્કા ઇરેઝર ને ધક્કા પેન્સિલ.
હા હા, ભલે, હાલો, પેલા કપડાં ચેન્જ કરો. કપડાં ઈરેજ છે પેલા, શું કે કપડાં ઈરેજ છું, કપડાં ચેન્જ કરો, હાલો. જો એક વાગી ગયો છે ને બે છોકરી સ્કૂલેથી આવી ગઈ છે. આપણે મેથીના ગોટા બનાવવાના બાકી હતા, કરી નાખીએ એટલે ગરમા ગરમ જમવા બેસી હમણાં એને પપ્પા આવી જશે. શું કે આઈસા ગોટાની સુગંધ આવે છે?
મસ્તીની.
આવું બધું હોય તો તો બહુ મજા આવે હો જમવાની. કા
હમ ક્રન્ચી ક્રન્ચી.
મેં થોડાક તો દાદી દાદા માટે પહેલાં કરી નાખ્યા હતા, પછી મેં કીધું છે ને રાખી દીધું, તમે લોકો આવો ને ત્યારે મેં કીધું કરીશ.
હમ
સારું, ચાલો બ્લોગને અહીંથી કન્ટિન્યુ રાખીએ. લુસુ ક્યાંક આગી વહી ગઈ છે, નતર હમણાં એની સ્ટ્રીપ જોવે ને તો દોડતી આવે. લુસુ આવી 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 આવી. ચલો બાબુ, ચલો ચલ ચલ ચલ. કहाँ ગઈ હતી? કहाँ ગઈ હતી? આજે હું તારા માટે જેલી લેવા ગઈ હતી. જો અમારે બધા જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો, પેલા લુસીને જમાડ લઈને પછી બેસી જમવા. નહીં લુસુ? અલે ફટાફટ ખાઈ જાય. જેલી તો બહુ ભાવે. કૂતરા ભસે છે ને એટલે એનું ધ્યાન અહીંયા છે. પૂરી કરી નાખી, પૂરી કરી નાખી. આલે મારો ડાયો દીકરો છે. આ તો બહુ જ છે. બ્લોગમાં બધાને હાય કરો, હાય. ઓકે, તું બોલ છે. તું આપણી ગુંડી છે, ગુંડી ગુંડી થઈ ગઈ છો. હે, ખિસકોલીની પાછળ કેમ ગઈ હતી?
મને બોલાતા હતા.
ખિસકોલી તારા હાથમાં આવે કોઈ દિવસ? હે, આવે કોઈ દિવસ ખિસકોલી તારા હાથમાં? ગુંડી તેમાં. સારું ચાલો આઈસા બેન જમી લે બધા આપણે, હમણાં પપ્પા આવતા જશે. હાલો હાલો, પછી સાંજે પાછી એને સ્ટ્રીપ દે દેજો.
હમ
આટલી સ્ટ્રીપ લઈ આઈસા,
કેટલા ફ્લેવર્સ?
બધા ફ્લેવર.
વાવ
અને એના માટે છે ને ગળામાં પહેરવા ઘંટડી એ લેવી છે.
વાવ, બતાવો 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 બતાવો.
હમણાં પર્સમાંથી કાઢી દઉં ને એટલે પછી પહેરાવી દેજે. દોરો બ્લેક લેવાનો રહી ગયો. હમ
જિંજર માટે.
જિંજર માટે. આ દીવ મામી હાલ જમવા બેસી જાય બેટા. હાલો,
હાલો.
આ મારી પ્રિશાની ફ્રેન્ડ છે, અયમન છે.
વાહ,
એનું નામ શું છે?
અઈમન
અયમન. એ અયમન શું કરસ છે? અયમન જમવા બેઠી છો? શું જમસ?
રાઈસ.
જીરા રાઈસ. એવી રીતે એક એક દાણો ખાઈશ તો કે દિવસે પૂરો થશે?
મમ્મી, ચમચી શું કરવા આપી તને તો હાથેથી ખાસ તો.
જો હું ખાઉં છું ભજીયા.
પ્રિશા તું શું જમસ?
ભજીયા સો સારી પાછા
સોસ ને ભજીયા.
છાશ ચાલે.
છાશ કેવી છે અયમન?
મસ્તીની
ઠંડી ઠંડી,
મસ્તીની, ઠંડી ઠંડી,
ઢોળાય નહીં જોજે.
બહુ.
એટલે બહુ મસ્ત.
<laughs> પ્રિશા, મજા આવી ભજીયા ખાવાની?
બહુ જ.
બહુ જ. આવી ગયા જમવા?
મારા હાથમાં અપાઈ દસ.
હા,
ભૂખ લાગી છે?
બહુ જ.
બહુ જ. તો તમારે જમવામાં શું છે આજે?
આજે છે શું છે આ?
મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી. હા.
એટલે થોડું થોડું હતું ને તો બધું મિક્સ કરી નાખ્યું છે. પ્રિશુ, પપ્પાને રોટલી દઈ દે. અને મેથીનું ગોટું બનાવ્યું છે, ટેસ્ટ કરીને તો કયો મને.
વાહ, પછી ડાન્સ માટે સિલેક્ટ થઈ ગઈ.
હા, અરે વાહ ભાઈ વાહ.
ટેસ્ટ તો કરી જો. અમે તો જમી લીધું, તમારે લેટ થઈ ગયું ને તો અમે જમી લીધું.
ઓહ, આટલી બધી રોટી હું થોડો ખાઈ
બધી કાઢીને આપી દીધી.
આ
કેવું બન્યું ભજીયું? કેવું બન્યું?
સરસ છે. એટલે એમ
ગરમા ગરમ તો બહુ મજા આવતી હતી.
ત્રણ રોટલી ખાતો.
સારું, ચાલો.
અને દસ વાગી ગયા છે અને મમ્મી પ્રિશાને હોમવર્ક કરાવે છે અને હું પણ હમણાં થોડીક વારમાં કાલે મારી વીકલી ટેસ્ટ છે ઇંગ્લિશની, એ પણ હું કરી લઈશ હમણાં.
જો, પ્રિશાને છે ને હોમવર્ક છે મેથ્સની. પ્રિશાને કાલે મેથ્સની વીકલી ટેસ્ટ છે એટલે એને શીખડાવું છું અને પ્લેસ વેલ્યુ, ફેસ વેલ્યુ ને એ આવવાનું છે, એટલે એને લખી દઉં છું. પછી એ જાતે આન્સર લખશે, પછી એને સુવડાવી દેશું. કા પ્રિશાબેન? પછી સૂઈ જશે. હવે આયશા, તું પણ તારું લર્ન કરવા બેસી જશે, હને?
હા. હા.
સારું, ચાલો, હવે મળીએ સાંજે, કેમ કે હવે બધા સૂઈ જશે. સાડા પાંચ થઈ ગયા છે અને પ્રિશાબેનને ઉઠાડવાના છે. એની ઢીંગલી એ હો ભેગી, પોતે તો હોય ભેગી ઢીંગલી. જો જો, ઢીંગલી તેની તારી શું. પ્રિશુ, એ બાબુ, હાલો ઉઠો, હાલો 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 ઉઠો, હાલો. મેથ્સનું એકવાર રિવિઝન કરાવી દઉં ને. હમ હાલો ઉઠો બેટા, હાલો ઊભા થાઓ. ઊભી થા. હાલ બેટા, ઉઠજો દીકરા. શું સાંભળેસ? કૂતરા તને નથી ભસતા બેટા, બહાર બસે છે. તને કાંઈ ના કરે, અહીંયા નથી જવાનું હો. લે લે લે, તારે અહીંયા શું કરવા જવું છે? લે લે લે, ક્યાં જેલી? જેલીની પટોળી થાય છે, જેલીની પટોળી થાય છે. આલે જેલી આપું, ચાલ ચાલ, જેલી દેતી હું, ચાલ ચાલ. તો બહુ ગુડ ગર્લ છે મારી, good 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 girl છે.
ક્યાં ખાએગી? જેલી ખાએગી? જેલી ખાએગી તો જેલી ખાએગી, જેલી જેલી જેલી. જો આમ જો લુસો, આલે અહીંયા અહીંયા ચલ. તો ગુંડી છે, ગુંડી ગુંડી. પંખા વગર નથી હાલતું આઈસા તને.
થોડીક વાર ગરમી થાય છે મને.
મને કાલ
ઠંડા પાણીથી નાતી આવ.
હા, નથી
કાલ સવાર સ્કૂલે જવા ટાઈમે છે ને પાણી ગરમ ન કરતી તું.
ના, સવારના ઠંડી
ના ના, તું ઠંડા પાણીથી જ ના, ઠંડા પાણીથી જ નાજે કાલે તો. છ વાગ્યા છે સાંજના અને આયશાને છે ને ગરમી થાય છે. ટેકો જોશે?
હા.
ક્વેશ્ચન ટેક્સ્ટ બુકમાંથી લખી લેજે ને આન્સર છે ને બુકમાં લખીને મને દેજે. સમજાઈ ગયું?
હા હા
વ્યવસ્થિત રાઇટિંગ કરીને.
હા.
અને પછી સીતાફળ ખાઈ લે, હને. એક બનાના પડ્યું છે, પછી બનાના મેં આજે લીધા નહીં.
હમ તાજ શું લીધું તમે?
સીતાફળ તો લાવી, કાલ સ્ટ્રોબેરી લઈ લઈશ.
હા, પછી સ્ટ્રોબેરી શેક બનાવશું.
અને દીદી, આપણે એવું કરશી, મારી સ્ટ્રો છે ને એમાંથી હું પાછળનું કાઢશી.
કઈ સ્ટ્રોમાંથી?
આપણે મારી સ્ટ્રો છે એમાં કેવો એમાં કેવું છે કહું જો.
કઈ સ્ટ્રો તારી? કઈ સ્ટ્રો તારી કે તો મને.
મારી ઓલી ફુયા નથી દીધી ઈ સ્ટ્રો.
હા, તો
એમાં છે ને એક સ્ટ્રોબેરી હોય અને પાછળનું ઓલું હોય ને એમાં છે ને સ્ટ્રો નાખવાની, પછી નખાઈ જાય, પછી એને કાઢી લેવાની એટલે એ નીકળી જાય.
કેમ વસ્તુને તોડવી ને એ તારી પાસેથી શીખવાનું.
સ્કૂલે જ લઈ જાય.
ના વો, કાલે તો સેટરડે છે, કાલે તો હાલશે. બીજો કઈ નાસ્તો?
મેગી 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 મમ્મી.
મેગી ન લઈ જાય બેટા, મેગી અહીંયા પહોંચો તો સાવ કેવી થઈ જાય.
તો પાસ્તા પાસ્તા અરમ આવ્યો અરમ.
શું ખાસ? બ્રેડ શેકેલી. પ્રિશાને લાગી છે ભૂખ એટલે પ્રિશા કરે છે નાસ્તો. ગરમ હશે બાબુ, બહુ ઉતાવળી હો તું.
કોણ? લુસી કે?
લુસી, લુસીનો તો બહુ જ છે. ગુંડી ગુંડી ગુંડી. ચચુંદર તારે પકડવાનો છે? હે ચચુંદર તારે છીબકલી ને ચચુંદર ને ઓલી શું કહેવાય ખિસકોલી ને એવું જ બધું પકડવું હોય. ગુંડી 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 ગુંડી. મારી ટુકડી અહીંયા બહુ જ છે. જો
કાંગારું બની ગઈ કાંગારું.
ભાગી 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 ભાગી. હાલે ચલ, જેલી દેતી હું, ચલ ચલ, જેલી દેતી હું, ચલ. હમણાં લુસો બાર ધ્યાન છે. સારું, ચાલો મળીએ. એ શું કરીશ?
દીદી, હું કેવો મોટો ઉડકા કરતો હમણાં.
એ શું કરીશ તું? હે, સ્વેટર ને કેપ પહેરીને સીધ જાસ તું, સીધ બહાર જાસ.
બસ ધ્યાનમાં તો ક્રીમ બોડી વોશ.
પછી રિંગ રોડ, રિંગ રોડે શું કરીશ?
હા, ના ના, બાપુના બાવલે.
બાપુના બાવલે શું કરવા જાઉં છું?
જમવા.
હે, બાપુના બાવલે શું મળે છે?
જમવા.
ચિપ્સ. તને બાપુના બાવલાની ચિપ્સ બહુ ભાવે? હમ જોઈ ને તો રિંગ રોડે કંઈક મોમોસ કે એવું ખવડાવીશ કે બાપુને બાવલે જ જવું છે?
ઓલા બાપુના બાવલે.
બાપુને બાવલે જ જવું છે? બાપુને બાવલીએ નથી જવું?
નહીં.
અને આ તારા ચોપડાને બધું કોણે પેક કરશે?
હમ હમ
હે, ક્યારે?
રાત આવીશ ત્યારે.
સારું, હાલો આયશા, રેડી થઈ ગઈ? ટ્રાફિક નડશે હો, મારે એટ થર્ટીના પહોંચવાનું છે બેટા.
માં તમે તો એમ કહો નવા બ્લોકમાં મળી.
હજી વાર છે. આઠ વાગ્યા છે અને બહાર જવાનું છે. વિચાર છે રિંગ રોડ જવું છે. જોઈએ ક્યાં જઈએ છીએ. પ્રિશા તો રેડી થઈ ગઈ છે, આયશા રેડી થાય છે. જોઈએ ક્યાં જઈએ છીએ.
આવી ગઈ દીદી રેડી થઈને.
આ છકડાવાળા તું અવાજ કરી લે. આ છકડો, આ છકડાને પેલા અવાજ કરી લેવા દે, પછી આપણે બોલશું. ચોટલો વિખાઈ જશો કે પંદર નાખીશ તો. થઈ ગઈ રેડી? હાલો, બાપુન બાવલે કે રિંગ રોડ?
બાપન બાપ.
બાપુન બાવલે. બાપુન બાવલી નથી કે?
નો નો.
નો નો નો. સારું ચાલો, રસ્તામાં આઈશા બ્લોગિંગ કરશે, હું તો એક્ટિવા લાવીશ. સારું ચાલો, મળીએ થોડી વારમાં.
આઠ વાગી ગયા છે અને જો અમારે રાજકોટની ઝલક.
ભોગેશ્વરમાં ટ્રાફિક ન હોય તો સારું. ભોગેશ્વરમાં ફાટક બંધ હતા ને તો ફૂલ ટ્રાફિક હતું.
હા, અહીંયા દર વખતે બહુ ટ્રાફિક થાય છે.
ટ્રેન આવશે ને તો બહુ ટ્રાફિક હશે. જો કે દેખાતો નથી, પછી જોઈએ. જો કે આપણે ભોગેશ્વરમાં નથી જવું, આપણે રેસકોર્સથી ફાટક, એરોડ્રામથી ફાટકે વયા ત્યાંથી વયા જાય ને એટલે નહીં વાંધો.
હમ હા, જો અત્યારે થોડી થોડીક ઠંડી તો પડવા માંડી છે, ગુલાબી ઠંડી.
જીંજરા ખાવા છે પણ હજી જોવું ઓલા આવે, નાના નાના જીંજરા આવે તો સાવ કૂણા કૂણા દાણા વાળા આવે ને તો મજા આવે.
હા, જો ટ્રાફિક તો જુઓ ટ્રાફિક.
દાણા કેટલો ટ્રાફિક તો જો બાપા.
કોમેશ્વર
પોસ્ટ કરી દો. નવ વાગ્યા આવ્યા છે અને અમે પહોંચી ગયા છીએ અમારા રેસકોર્સ પાસે, અમારા રાજકોટની છે. એ અત્યારે મોરારી બાપુની કથા ચાલે છે.
રાજકોટનો પ્રખ્યાત અમારો રસ્તો રિંગ રોડ.
બાકી તો અહીંયા કથા હાલે ને એટલે બાકી બધું એકદમ કલરફુલ કલરફુલ હોય.
આ એક આવું. હાલો, હવે શું નાસ્તો કરવો છે? જોવું છે રસ્તામાં મોમોસ કે એવું કંઈક પેલા હોય તો જોઈ લે, બરાબર?
હા હા.
પપ્પાનો ફોન બોન આવી ગયો છે?
ના કરું
શું?
ફોન કરું પપ્પાને.
હા, જમવા આવ્યા છીએ, જમીન પછી વીડિયો ઉતારું. શું ખાસ આઈસા? પનીર મોમોસ. તને કેવું લાગ્યું પ્રિશા? અત્યારે રાતે અમે છે ને અહીંયા મોમોસ ખાવા આવ્યા છીએ. મેડમ, શું નામ છે તમારું? નમ્રતા. ઓકે. અમે છે ને અહીંયા રિંગ રોડમાં બાલભવન પાસે મોમોસ ખાવા આવ્યા છીએ. બહુ જ સરસ મોમોસ છે. આ એમની ફર્મનું નામ છે, સ્વિગી છે. બહુ જ સરસ મોમોસ છે અને ટેસ્ટ એટલો સરસ છે ને કે અમને પણ મજા આવી ગઈ. અમે પેલા એક પ્લેટ મંગાવવાના તો બે પ્લેટ મંગાવી, પછી ત્રીજી પ્લેટ મંગાવી. ચાલો આપણે છે ને રિવ્યુ લઈએ. આઈશા, કેવા લાગ્યા? હમ આ ત્રીજી પ્લેટ આઈશા ખાય છે હો. સવા દસ થઈ ગયા છે, અમે લોકો પણ ઘરે આવી ગયા છીએ. જેને જે નાસ્તો કરવો એ કરી લીધો. કોઈ મોમોસ ખાધા છે, કોઈ મકાઈ ખાધી છે. તો સારું, ચાલો આ બ્લોગને વિરામ આપીશ. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. ચલો, bye bye, good night. Blog તો મેં પૂરો કરી નાખ્યો, તો બ્લોગમાં ગુડ નાઇટ પણ કહેવાય ગયું છે. પણ છે ને અત્યારે સ્ટ્રીટ કેટના બચ્ચા છે ને અમારે ત્યાં આવ્યા હતા. ઠંડીના હિસાબે છે ને આમ બેઠા હતા બહાર. તો મારી આઈશાને એમ થયું કે મમ્મી, આને તો બહુ ઠંડી લાગે છે, તો એને બોલાવ્યા. તો એમ આવ્યા નહીં, વયા ગયા. પણ પછી એણે જોઈ લીધું કે આ કયા ઘરમાંથી નીકળ્યા હતા. તો અમારી પાછળ પાછળ અમારા ઘરમાં આવ્યા. તો એને જો બિસ્કીટ આપ્યા છે. કેટલા ભૂખા કેટલા છે, જો કેટલા ખાય છે. કેટલી ભૂખ લાગી હશે બિચારાને. એની માં ક્યાંય દેખાતી નથી, હવે ખબર નહીં એની માને ગોતતા હશે, પણ એની માં ક્યાંય દેખાણી નહીં. કાંઈ વાંધો નહીં, આપણે એના માવતર જ કહેવાય.